બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાની હાલત અને વર્તમાન પરિસ્થિતિ સુધારવાના બદલે દિવસે ને દિવસે બગડી રહી છે. વિકાસ યાત્રા કાગળમાં અટવાઈ ગયો છે, જો કે ગ્રાઉન્ડ લેવલની હકીકત કંઈક જુદી જણાઈ રહી છે. ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારની વાત કરીએ તો પછી શહેરી વિસ્તારની નવી સુવિધાઓ તો દૂરની વાત છે, પણ જૂની સુવિધાઓ પણ હવે બિસ્માર બની ગઈ છે. ધાનેરા શહેરમાં પ્રવેશ કરતા ધાનેરાનું પવિત્ર અને પ્રાચીન મામા બાપજીનું મંદિર આવેલું છે. મંદિરની આગળ લગાવેલી તકતી પ્રમાણે વર્ષ બે હજાર ચૌદમાં મામા બાપજીના તળાવનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જેમાં તળાવનું પથ્થરથી પિંચિંગ કરવામાં આવ્યું હતું. સાથે મંદિરની પાછળ બગીચો પણ બનાવવામાં આવ્યો હતો. ધાનેરા શહેરી વિસ્તારમાં વડીલો માટે બેસવાની જગ્યા કહો કે પછી બાળકો માટે રમતગમત માટેની સુવિધા કહો, એક પિકનિક પોઈન્ટ તરીકે જાણીતા મામા બાપજીના મંદિર પાછળ આવેલો બગીચો અને તળાવ ફરીવાર વિકાસની રાહ જોઈ રહ્યા છે. તળાવની સાઈડો ધોવાઈ રહી છે. બગીચા પર કોનોકાર્પસના વૃક્ષોનો જમાવડો થઈ ગયો છે. ચારે બાજુ પડેલો કચરો પવિત્ર મંદિરને અપવિત્ર કરી રહ્યો છે. ત્યારે જો તાત્કાલિક અસરથી સફાઈ બાબતે અને પુનઃ વિકાસને લઈ વિચાર નહીં કરવામાં આવે તો આ પવિત્ર સ્થળ અને પિકનિક પોઈન્ટ વિરાન બની જાય તેમ છે. ધાનેરાની સ્થાનિક નગરપાલિકા નગરમાં વિવિધ વિકાસ માટે ભંડોળ ખર્ચ કરે છે. તે ખર્ચ મામા બાપજીના મંદિરે થાય તેવી માગણી સ્થાનિક નાગરિકો કરી રહ્યા છે.
ધાનેરામાં પ્રાચીન સ્થળ તરીકે જે ઓળખાતું મમાબાપજી મોરણિયા મંદિર, જે એકમાત્ર સ્થળ આવું છે કે જે ધાનેરાનું પિકનિક પોઈન્ટ ગણો કે જે મહત્ત્વનો જે પોઈન્ટ છે એ જ છે. અહીંયા કોઈ વડીલ હોય, વિદ્યાર્થી હોય કે ગમે તે મહેમાન હોય જે બહારથી આવે છે, એના માટે જો કોઈ ફરવા માટેનું સ્થળ હોય અને દર્શન કરવા માટેનું જૂનું જાણીતું સ્થળ હોય તો મમાબાપજી મંદિર છે. અહીંયા આગળ નગરપાલિકાએ બે હજાર ચૌદની સાલમાં જે ગાર્ડન બનાવેલું છે અને તળાવ પેચિંગનું જે કામ કરેલું છે, એના પછી સરકારશ્રી અથવા નગરપાલિકા દ્વારા જે કામ થયું છે એના અહીંયા આગળ એના પછીનો એક પણ રૂપિયો અહીંયા અમને ડેવલપમાં દેખાતો નથી. તો મારી તંત્ર અને નગરપાલિકાના વહીવટદારોને એક વિનંતી છે કે તમે જે આ બનાવેલું છે એની જાળવણી અને સાચવણી કરો અને નવેસરથી કંઈ ગ્રાન્ટ આવે એવો અહીંયા કરો તો આ જે સ્થળ છે એ ડેવલપ થાય અને જે દર્શનાર્થીઓ અહીંયા આવે છે એમના માટે પણ જે અહીંયા સુવિધા મળી રહે એ મળવી જોઈએ એવી અમારી તંત્રને વિનંતી છે એક સ્થાનિક નાગરિક તરીકે. અને જે અહીંયા એક રિચાર્જ બોર બનાવેલો છે તંત્ર દ્વારા, તો એ બોરને અહીંયા જે રિચાર્જ થવું જોઈએ પાણી, એની જે સિસ્ટમ હોવી જોઈએ એ હજી અહીંયા જેમ તેમ અહીંયા પડ્યું છે ખોદેલું. અને તળાવમાં તંત્ર દ્વારા તંત્રને એક વિનંતી કરીએ કે જે આ આપણું પિકનિક પોઈન્ટ છે એનું જે તળાવ છે એના અંદર બહુ ગંદકી છે, તો એના અંદર પણ સફાઈ કરાવવી જોઈએ, જેથી કરી અને રોગચાળો પણ ન ફાટે અને આવનારા દર્શનાર્થીને એમના આરોગ્ય માટે પણ સારું રહે. એ મારી તંત્ર અને નગરપાલિકાને નમ્ર વિનંતી છે.
મામા બાપજીના મંદિરે રોજિંદા અસંખ્ય ભક્તો આવે છે. ગણપતિ તહેવાર હોય કે દશામાનું વિસર્જન, પછી જન્માષ્ટમી મૂર્તિ વિસર્જન માટે ભક્તો મામા બાપજીના મંદિરે આવતા હોય છે. જોકે ભક્તિમાં ડૂબેલા ભક્તો પણ મામા બાપજીના તળાવ નજીક કચરો કરી રહ્યા છે. મંદિરમાં પડેલ બિનજરૂરી સામગ્રી તળાવમાં નાખી રહ્યા છે, જેના કારણે પવિત્ર તળાવ પણ ગંદકીમાં ગરકાવ થઈ રહ્યું છે. ધાનેરા તાલુકાના રાજકીય આગેવાનો પણ એક માત્ર મામા બાપજીના વિકાસ અને તેની પવિત્રતા જળવાઈ રહે તે માટે તંત્ર પાસે માંગ કરી કરી શકે છે. નગરપાલિકામાં સત્યાવીસ જેટલા સભ્યો હોય છે, પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે ધાનેરાના હિત માટે એક પણ સદસ્ય આગળ આવ્યા નથી, જેના કારણે ધાનેરામાં નવી સુવિધાઓ કે વિકાસના નામે મીંડું છે.
નહીં આવ્યા.
બોલો બોલો કે
હા, મામાજીનું મંદિર તળાવ છે સાહેબ, એમાં ખૂબ ગંદકી, પછી આજુબાજુની પાળા પણ તૂટી ગઈ. અમે નગરપાલિકા અમે ગામવાળાએ દસ બાર વાર રજૂઆત કરી, પણ કોઈ પ્રમુખ કે કોઈ ધારાસભ્ય એ તળાવને કોઈ હામું ફળતા નથી. આ બગીચો બનાવી ગયા, બગીચાનો નાશ થઈ ગયો હોય, ઝાડખા કાપવાના આવ્યા, કોઈ ઝાડખા કાપતા નથી, પચાસ પચાસ ફૂટ વધે હોય. તો એ માટે અમે વિનંતી કરીએ ગામવાળા કે આ મંદિર એક એક ગામમાં સારું આવે ને ભાળો તો સારું લાગે. બાકી ગામમાં રણી ધણી કોઈ હે નહીં, એ તો સો ટકા થઈ ગયું હોય.
કેટલા લોકો આવતા હશે રવિવારે અહીંયા આગળ?
રવિવારે લોકો લગભગ પંદરસો બે હજાર માણસો ફરવા આવે, બાળકોને લઈને આવે, પણ હવે આવે એટલે તળાવથી બી આવીને બિચારા પાછા પડે.
ધાનેરા શહેરના પવિત્ર મામા બાપજીના વિકાસ માટે ધાનેરાના દરેક નાગરિકો સાથે સેવાભાવી સંસ્થાઓ આગળ આવવાની જરૂર છે. યોગ્ય સફાઈ અને યોગ્ય સમારકામ થાય તો મામા બાપજીના મંદિર પાછળના બગીચા અને તળાવને બિસ્માર થતા અટકાવી શકાય.